જય માતાજી બધા મિત્રોને. તો આજે આપણે ફાફડા જલેબી આપણે કાલે દશેરા હતા એટલે લાવ્યા હતા, તો આટલા વધ્યા છે. આજે દશેરાનો બીજો દિવસ છે, તો નાસ્તામાં એ આપણે કાલના લાવેલા થોડા પડેલા છે અને બીજા આપણે ખમણ પણ લાવ્યા છે, તો ખમણ વઘારી દઈશું. તો આપણે ખમણ લાવ્યા છીએ, તો એ ખમણ વઘારી દઈશું અત્યારે. તો હવે મેં તેલ મૂક્યું છે, તો ખમણ વઘારી દઈએ આપણે. તો મેં રાઈ ને જીરું, હિંગ, મીઠો લીમડો બધું નાખીને, લીલા મરચાં, એનો હવે વઘાર કરવાનું શરૂ કરી દીધું છે. મીઠો લીમડો નાખ્યો, લીલા મરચાં એડ કર્યા છે. તો આપણે હવે ખમણ વઘારી દઈએ અને ઉપરથી આપણે થોડું સૂકું મરચું પણ એડ કરશું. આપણે ગેસ હવે થોડી વાર બંધ કરી દઈએ, કારણ કે તેલ બહુ આવી ગયું છે. તો ગેસ મેં થોડી વાર બંધ કરી દીધો છે, પછી આપણે શરૂ કરશું. કેમ કે આપણે લાલ મરચું એડ કરવાનું છે ને, તો બળી ના જાય એટલા માટે ખાસ આપણે ગેસ થોડી વાર બંધ કરી દઈએ. મેં લાલ મરચું નાખી દીધું છે અને હવે આપણે ખમણ ઢોકળાનો વઘાર કરી દઈએ છીએ. તો આપણા ખમણ ઢોકળા નાસ્તા માટે તૈયાર થઈ જાય, સવારનો નાસ્તો આપણો રેડી થઈ જાય. તો મેં ખમણ ઢોકળા વઘારી દીધા છે. આ વાટી દાળના ખમણ આવે ને એ છે, એ ખૂબ ટેસ્ટી લાગે છે ખાવામાં. તો આ વાટી દાળના ખમણ મેં અત્યારે વઘારી દીધા છે અને હવે થોડી વાર આપણે આવી રીતે હલાવીએ તો મિક્સ થઈ જાય, તેલ બરાબર, વઘાર બરાબર મિક્સ થઈ જાય અને વાટી દાળના ખમણ પણ એકદમ સરસ થઈ જાય, જેથી નાસ્તામાં આપણને સરસ નાસ્તો મળી રહે. તો હવે હું આ રીતે બધું મિક્સ કરી દીધું છે. આપણા ખમણ ઢોકળા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આપણા ખમણ ઢોકળા સરસ વઘાર દેખાય છે, રાઈ, મરચાં, મીઠો લીમડો. તો સરસ મજાના ખમણ ઢોકળા તૈયાર છે. તો આ ઢોકળા અમે આવી રીતે કોરા લાવ્યા હતા અને ઘરે વઘાર્યા. તો આ આવી રીતે મળે છે, જે આપણે અમદાવાદથી આવે છે. તો અમે લાવ્યા હતા, કેમ કે આવી રીતે ચોરસ જ આવી રીતે આખો ટુકડાઓ આવે છે, તો અમે મંગાવ્યા હતા, જેથી કરીને ઘરે વઘારીને ખાઈ શકાય. આ વાટી દાળના ઢોકળા કહેવાય, ખમણ ઢોકળા. તો કોને કોને ભાવે છે કોમેન્ટ કરજો. ખૂબ સરસ લાગે છે, ખૂબ ટેસ્ટી, વઘારીને ખાઈએ ને તો ખૂબ જ મજા આવે છે. તો આને કાપીને પછી મેં વઘાર્યા હતા, તો ખૂબ જ સરસ ટેસ્ટી આપણા ખમણ ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો બધા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ.